અને જેના નિમિત્તે આજે બેઠા હોય ત્યારે બાપ કે જેમનું નામ મહાદેવનું નામ એવા શંકરભાઈ બાપ કે આજે એમના એક બેસના નિમિત્તે આપણે બધા મળ્યા બાપ. પરમાત્માને કહીએ કે ખરેખર પરમાત્મા મનુષ્યનો અવતાર પરમાત્મા એક ફેર આપ્યા પછી પરમાત્મા વિચાર કરે છે કે ખરેખર માનવ પૃથ્વીની અંદર જાત અને કદી આ બનાવેલી મારી સૃષ્ટિની રચના એકવાર તો તું જોજો. અને એ માનવ પરમાત્માની બનાવેલી સૃષ્ટિની રચના એકવાર જોવે છે ને ખરેખર ખરેખર માનવને એમ થાય છે કે પરમાત્માએ કેવી લીલા કરી છે. પણ બાપ રામ તારી અજબ રચના તારો ભેદ કોઈ ના પાવે, રામ તારી અજબ રચના તારો ભેદ કોઈ ના પાવે બાપ. એટલે આવી રચના જોઈને માનવ આ માયાની જાળમાં એવો ફસાઈ જાય છે બાપ, કેમ કે એનું અસલ વતન ભૂલી જાય છે બાપ. કેમ કે સંતોએ શું કીધું? તમે અહીંના વતની નહીં ભા, તમે અહીંના વતની નહીં ભા, ખરું વતન હંબાડી લેજે, જ્યાંથી આવ્યા હોય ત્યાં પહોંચી જાજે. વાહ. કદી કે જેમ 8 કલાકની નોકરી કરીને બાપ પોતાના ઘરે પરત આવવું પડતું હોય, કદી કડિયા કામ કરીને સાંજે ઘરે આવવું પડતું હોય, અને કદી મહેમાનગીરી કરવા જઈએ તો 2 દિવસ રહીને પણ ઘરે આવવું પડતું હોય. એમ બાપ આજે તમે ને હું બધા એક મહેમાનગીરી કરવા આવ્યા છે. કેમ કે આ મહેમાનગીરી કદી 50-60 વર્ષની હે, પણ મૂળ મુકામ એક દિવસ જાવું પડશે, જાવું પડશે ને જાવું પડશે બાપ. કેમ કે સોનું કદી લુહારને ત્યાં જતું રે, કદી કુંભારને ત્યાં જતું રે, પણ બાપ એ સોનાને ખરેખર મૂળ વતનમાં મળવું હોય તો સોનીના ઘરે જવું પડે બાપ. એટલે આજનો અવસર એ અમારા વિજયભાઈના કોન્ટેક્ટથી અમે આજે આવ્યા અને ખૂબ ધન્યવાદ કહેવાય કે આપણી સમાજની અંદર આવા જાગૃત પુરુષો એટલે આવું આયોજન થાય છે. બાકી રડવા કૂટવાનું તો આખી જિંદગીથી ચાલુ આવ્યું છે બાપ. કેમ કે ઘણું બધું આપણને દુઃખ થતું હોય કે ખરેખર ભગવાને આવું કર્યું, પણ ભગવાન કોઈ દિવસ કોઈનું ખોટું કરવા નવરો જ નથી. એક દિવસ બાપ એક રાજાને અચાનક કઈ કારણસર ઓગરી કપાઈ જાય છે અને પ્રધાન એવું કહે છે કે અરે રાજાજી, બહુ સારું થયું, બહુ સારું થયું, વાહ વાહ વાહ. તારે રાજા વિચાર કરે છે કે ખરેખર આ જો પ્રધાન મારી ઓગરી કપાઈ છવાય છતાંય જો બહુ સારું કહે છે, સિપાહીઓ આ પ્રધાનને જેલમાં પૂરી દો બાપ. ત્યારે પછી એક દિવસ, બે દિવસ, ઘણા વર્ષો વીતી જાય છે અને પ્રધાન જેલમાં જવાય છતાંય પણ જેલમાં પુરાતો પુરાતો રાજાને પણ કહે છે કે રાજાજી, બાપ બહુ સારું થયું. પછી એમ કરતા ઘણા વર્ષો વીતી જાય છે અને રાજા ફરતા ફરતા જળ જંગલની અંદર બીજા રાજના દરબારની અંદર પહોંચી જાય છે અને એ જગ્યા ઉપર નરબલી ચડાવવાનો હતો. એટલે ત્યાંના રાજાનો હુકમ હતો કે ખરેખર કોઈ આપણા ગામનો નહીં, આપણા રાજ દરબારનો નહીં ને કોઈ બહાર બીજા રાજ્યનો હોય એવો એક વ્યક્તિ લાવો અને ખરેખર આપણે નરબલી ચડાવવાનો છે. તારે બાપ આ રાજા હાથમાં આવી જાય છે અને સિપાહીઓ આ રાજાને પકડીને જાય છે બાપ. પછી એ સિપાહીઓ એ રાજાને પકડીને જાય છે એટલે ખરેખર એની તમામ ક્રિયા કરી દે છે અને પછી બાપ એને રાજાએ હુકમ કરે છે કે પ્રધાન, ખરેખર બાપ આ રાજા આ વ્યક્તિને ચેક કરો કે કોઈ ખોડ ખાપણ તો નથી ને. તારે બાપ ચેક કરે છે અને ખરેખર એ રાજાની ઓગરી કપાયેલી હતી એટલા માટે એને છોડી દેવામાં આવે છે. ત્યારે ઘણા વર્ષો વીતી ગયા પછી રાજાને ભણ થયું કે પ્રધાન જે દાન બોલેલો તે દાન સાચું બોલેલો બાપ. એટલે રાજા તઈથી મુઠ્ઠી વારી ઘેર આવી દરબારની અંદર કીધું, સિપાહીઓ ખરેખર પેલા પ્રધાનને આજે બહાર કાઢો. કેમ કે પ્રધાને કીધેલી ઘણા દિવસની વાત મને આજે સમજાય છે બાપ. કેમ કે સંતોના શબ્દ બાપ એ ઘણીવાર આવું પણ થતું હોય. ત્યારે એ પ્રધાન બહાર નીકળ્યા પછી ને રાજાજીને કહે છે કે બોલો રાજાજી, મને બહાર કાઢવાનું કારણ? તાકે ભગવાન, જે તે સમયની અંદર મારી આંગળી કપાયેલી તે સમયની અંદર તમે એમ કીધેલું કે ખરેખર રાજાજી બહુ સારું થયું, તે દાડ મને બહુ દુઃખ થયેલું, પણ ખરેખર આજે એ જ ઓગરી કપાઈ ગયેલી એટલે હું આંખો આંખો બચી ગયો હું બાપ. એટલે પડધોને કીધું કે ખરેખર રાજાજી એ પણ સારું થયું અને કદીક હું તમારી જોડે હોત તો મારું શું.